કે સબહી મિલો સંસાર. સંસાર એટલે દેહ, અને દેહને લગતું વળગતું જે છે એ તે આ બધાને મળ્યું છે. સભી મિલો સંસાર, પણ આ અંદર જે ચેતન રૂપી ભમરલો છે ને, એ ઉડી જવાનો છે. કેટલાય ઉડી ગયા, કેટલા ઉડવાની તૈયારીમાં છે અને કેટલાય ઉડી જશે. પણ સાહેબે એક મોટી વાત કરી કે નિજ ભક્તિ વિના રે ગમાર, જન્મ પસ્તાએ ગો. તો આપણે આ જગત આખું ભક્તિ કરે છે. નવધા ભક્તિની અંદર આખું જગત મંડેલું છે. અને ભક્તિ એ રીતની કરે છે, કંઈક આશા એ તૃષ્ણા એ ભક્તિ કરે છે જગત. કંઈક જોઈએ છે, કંઈક મેળવવું છે, કંઈક સારું થાય એ આશા એ ભક્તિ કરે છે. નવધા ભક્તિ છે ને એ આશાવાળી છે. કંઈક ને કંઈક આ જીવને મેળવવું છે, કંઈક ને કંઈક ભગવાન પાસે માગવું છે. હવે શું શું જોઈએ છે તો ઘણું બધું, ઘણું છે, ઘણું જોઈએ છે. આપણે કહેવા બેસીએ તો કોઈ પાર આવે એવો નથી. તો ઘણું બધું મેળવવું છે આ જીવને. એ રીતે આશાએથી ભક્તિ કરે છે અને એન્ડ સુધી એની આશા પૂરી થતી નથી. આશા એની અધૂરી રહી જાય છે. એટલે આશા તો પછી વાશા અને શુરતા ત્યાં એની આશા અધૂરી રહી જાય છે. એની વાસના જે છે મેળવવાની પૂરી થતી નથી. એ આશા અને વાસનાને લઈને આ બીજું સ્થૂળ પાછું એને નિર્માણ કરવું પડે છે.
શી ખબર કે આપણે આ જન્મનું સુખ ભોગવી રહ્યા છીએ અને મળે છે. પૂર્વજન્મનું પુણ્ય હોય, પૂર્વજન્મના જે કર્મ હોય, એ પ્રમાણે પણ પ્રાપ્ત થતું હોય છે. તો અહીંયા સાહેબ એવું કહે છે કે નિજ ભક્તિ વિના રે ગવા, જન્મ પસ્તાવેગો. હવે નિજ ભક્તિ એટલે કોની ભક્તિ? હાજી. હવે પોતાની જે ભક્તિ કરે છે, પણ પહેલા પોતાની ઓળખ થવી જોઈએ કે પોતે હું કોણ છું, એની પરખ થવી જોઈએ. એની પરખ થાય, એની બરાબર ઓળખાણ થાય અને પછી એની ભક્તિ ચાલુ થાય. પણ જ્યાં સુધી પોતાની પરખ ના થાય તો ભક્તિ પછી આશા તૃષ્ણાવાળી થઈ જાય છે. જે નવધા ભક્તિ છે ને એ બની જાય છે. અને નિજ ભક્તિ છે એમાં કોઈ આશા તૃષ્ણા નથી. પોતાની ભક્તિ એવી છે કે સાહેબે કીધું છે કે કહાં સે આયો આ જીવ, કહાં મિલ જાએગો, જીવતો કરી લે પીછાન, મોવે તું કહાં પાએગો. તું કોણ છે? શું તારું આ સ્વરૂપ છે આ દેહમાં? એ જે પોતાની પરખ કરવી અને પોતાનું જે બિરુદ છે એ પ્રાપ્ત કરવું અને એમાં લાગી જવું, એની ભક્તિ કરવી. ભક્તિ એટલે જોડાણ. બાપુએ અમૃતધારામાં લખ્યું કે ભક્તિ એટલે જોડાણ. તો આપણને આવા બાપુ જેવા સંત મળ્યા છે અને આ ક્રિયા આપણને કરી આપી છે. આપણી પોતાની પરખ આપણને કરાવી છે.
અને શીલમાં બાપુએ કીધું કે જે જે ઉતર્યો છે, જે ચૈતન્ય પરમાત્મા સ્વરૂપ છે, એની સાથે જે જોડાણ છે એ જ નિજ ભક્તિ છે. તો મહારાજે તો શીલમાં ઉતાર્યો છે, મહારાજે કંઈ બાકી રાખ્યું? એને નિરખાયો છે, એને પરખાયો છે, એનું સ્થાન નક્કી કરી એને રહેવા માટે દેવ મંદિર પણ બનાવ્યું છે અને એની અંદર એને પધરાયો છે. પહેલા મંદિર બનાવાય કે દેવ પધરાવાય? પહેલા મંદિર બનાવાય છે અને પછી અંદર દેવ પધરાવાય છે. તો આ ક્રિયા ગુરુ મહારાજે કરી આપી છે વાલા. મંદિર બનાવી અને અંદર દેવ પધરાઈ આપ્યા છે. પોતાનું જે નિજ સ્વરૂપ છે, પોતાની જે પરખ છે તે, અને એને બાપુએ સતનામ કીધું છે. તો આપણું જોડાણ સતનામ સાથે છે કે અસતનામ સાથે છે એ અંદર તપાસ કરી જો. આપણું જોડાણ ક્યાં છે? આપણી જે ચેતના છે, આપણી બુદ્ધિ છે, ચિત્ત છે, આપણું મન છે, આપણો જે અહમ છે એ ક્યાં રહે છે? અસતનામમાં રહે છે કે સતનામમાં રહે છે? સતનામમાં રહેતો હશે અને સતનામ સાથે જો જોડાણ હશે તો તમારું ધાર્યું કામ થઈ જશે. બાપુજી એમ કહે છે કે તમારું ધાર્યું વાલા કેમ થતું નથી?